ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. વૈશાખ મહિનામાં ભગવાન વિષ્ણુનું એક એવું નામ જેના માટે તમારે માળાની જરૂર નથી, જેના માટે તમારે કોઈ નિયમો કે નીતિ નિયમોનું પાળવાની જરૂર નથી, જેના માટે એક વખત એવું પણ હોય કે ભગવાન સામે પણ બેસવાની જરૂર નથી, એવું ભગવાનનું એક મહાન નામ છે જે વૈશાખ માસમાં તમે હરતા ફરતા, ઉઠતા બેસતા, સૂતા સૂતા પણ એમનું સ્મરણ કરી શકો છો. અને એવું કહેવાય છે વૈશાખ મહિનામાં ભગવાન વિષ્ણુનું આ નામ સ્મરણ માત્ર કરવાથી દરેક પાપોનો નાશ થાય છે, સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મી સાથે નારાયણ આપણા ઘરમાં નિવાસ કરે છે, પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે, ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર એટલે કે ત્રિદેવોની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. એટલું ઉત્તમ, સહજ અને સરળ છે જે હર કોઈ નામ બોલી શકે એવું કયું નામ છે આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ભગવાન વિષ્ણુના હજારો નામ છે, એ હજારોમાંથી મુખ્ય 108 નામ છે, 108માંથી મુખ્ય 28 નામ છે, એ 28માંથી મુખ્ય 12 નામ છે. અને એ જ 12 આપણા ગુજરાતી અથવા તો આપણા હિન્દુ મહિનાઓમાં જ્યારે ભગવાન વિષ્ણુના એક એક મહિના પ્રમાણે જે વિષ્ણુ માહના નામ તરીકે ઓળખાય છે, એમાંથી આ વૈશાખ માસનું જે નામ છે મેષ રાશિના સંક્રાંતિમાં જ્યારે સૂર્ય હોય ત્યારે નામ છે અને એને કહેવાય છે માધવ માસ, અર્થાત માધવ નામ ઉપર આ મહિનો છે. તો આ મહિનામાં એવું કહેવાય છે કે અગર કોઈ પણ મનુષ્ય ખાલી દિવસમાં 3 વખત માધવ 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 કરે તો એ માધવના સ્મરણ માત્રથી તત્કાલ પાપોનો ક્ષય થઈ જાય છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. અને રાત્રે સૂતા પહેલા જો આ માધવ નામનું સ્મરણ કરીએ તો કોઈ ખોટા ખરાબ સપના કે ખોટા વિચારો નથી આવતા. સવારે ઉઠીને જો માધવ નામનું સ્મરણ કરીએ તો રાત્રિકાલે થયેલા સ્વપ્ન દોષ હોય કે અજાણતા થયેલા કોઈ પાપ એવા હોય તો એનો ક્ષય થાય છે. બપોરના સમયમાં જો માધવ નામનું સ્મરણ કરવામાં આવે તો સવારથી બપોર સુધી અજાણતાથી થયેલા પાપોનો નાશ થાય છે. અને રાત્રે સૂતા પહેલા માધવ નામનું જો સ્મરણ કરવામાં આવે તો આખા દિવસ દરમિયાન અજાણતાથી કોઈ પાપ આપણાથી જો થઈ ગયા હોય તો એનો નાશ થાય છે. તો કહેવાનો અર્થ છે વૈશાખ મહિનામાં માધવ નામનું સ્મરણ, કીર્તન, ભજન, કીર્તન, ધૂન તમે સર્વસ્વ બધું જ કરી શકો છો. બેઠા બેઠા રોજ 5 મિનિટ કે 10 મિનિટ માધવ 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 અથવા ધ્યાનમાં બેસીને પણ માધવ માધવ તમે કરો તો ભગવાન મધુસૂદન, ભગવાન માધવ એટલે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. અને વૈશાખ મહિનામાં તો ખાસ માધવ નામના મહિનાનું અથવા તો માધવ નામનું સ્મરણ મહત્વ ખૂબ જ શાસ્ત્રોમાં દર્શાવેલ છે. આ હતો આજનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, માધવ માધવ માધવ.